નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે આજના સૌથી ઇમ્પોર્ટન્ટ સમાચાર. આજે અને આવતીકાલે એમ બે દિવસ મિત્રો ગુજરાતની અંદર ફરીથી ઝાપટા પડવાની આગાહી કરવામાં આવી છે. ત્રણ દિવસની મિત્રો આગાહી હતી, સાત તારીખ, આઠ તારીખ અને નવ તારીખ. એમાં પણ બે દિવસ મિત્રો વધારે તીવ્રતાની આગાહી કરવામાં આવી છે. સાત અને આઠ એમ બે દિવસ મિત્રો ગુજરાતની અંદર તીવ્રતા વધુ રહેવાની છે. તો બીજી તરફ શક્તિ વાવાઝોડું મિત્રો કઈ દિશામાં છે, મિત્રો કેટલું આઘું છે અને ગુજરાત તરફ આવતા કેટલી વાર લાગશે એના વિશેની તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપવાની છે. ઉપરની તરફ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનેલું છે. મિત્રો અહીંયા તમે મેપની અંદર જોઈ શકો છો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ જમ્મુ કાશ્મીર દિલ્હી બાજુનો જે વિસ્તાર છે એ દિશામાં બનેલું છે અને એના પવનો મિત્રો આવી રીતના ગોળ ગોળ ઘૂમી રહ્યા છે. એ પવનોને કારણે મિત્રો ગુજરાતની અંદર મિત્રો વરસાદી માહોલ મિત્રો આજે અને આવતીકાલે મિત્રો જામવાનો છે. એની તમામે તમામ ડિટેલ લાઈવ મિત્રો મેપ સાથે મિત્રો બતાવવાના છે. કઈ દિશામાં ક્યાં યલો એલર્ટ ને કયા વિસ્તારની અંદર ઓરેન્જ એલર્ટ છે, તમામ માહિતી મિત્રો આજના વિડીયોની અંદર મિત્રો આપવાના છે. આપણું જે શક્તિ વાવાઝોડું છે કઈ અવસ્થાની અંદર મિત્રો હવે પહોંચ્યું છે એ તમામે તમામ ડિટેલ મિત્રો આજના વિડીયોની અંદર મિત્રો જાણીશું. પરેશ ગોસ્વામીની મિત્રો લાઈવ આગાહી શક્તિ વાવાઝોડાને લઈને મિત્રો જે આગાહી કરવામાં આવી છે એ આગાહી પણ મિત્રો આપણે મોડલ સહિત જાણીશું. તમામે તમામ મિત્રોને જણાવવાનું કે શક્તિ વાવાઝોડું ગુજરાત ઉપર શું અસર કરશે. મિત્રો આ બે દિવસ ગુજરાતમાં વરસાદ છે, ત્યાર પછી ખેડૂતોનું શું થશે, તમામ વિગતવાર ચર્ચા મિત્રો આજના વિડીયોમાં કરવાના છે. તમામ મિત્રો જે પણ મિત્રોએ હજી સુધી Khedut Duniya ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તમામ મિત્રોને વિનંતી છે કે આપણી Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો નમસ્કાર મિત્રો, આજે છે સાત તારીખને મંગળવાર. આજના દિવસની અંદર મિત્રો આપણે આખી સંપૂર્ણ ભારતની દશા બતાવી દઉં તો મિત્રો જે શક્તિ વાવાઝોડાથી તમે ડરતા હતા એ વાવાઝોડાને કારણે મિત્રો ગુજરાતની અંદર કોઈ અસર થવાની નથી, આપણે અગાઉથી જ મિત્રો કહી દીધું છે. અને એ જ મુજબ મિત્રો હવે આજની તારીખમાં તમને હવામાન વિભાગનો લેટેસ્ટ રિપોર્ટ બતાવું તો આ રહ્યું મિત્રો શક્તિ વાવાઝોડું મિત્રો કઈ દિશાની અંદર છે. તો મિત્રો અહીંયા આપણું ગુજરાત આવેલું છે, આ મિત્રો ગુજરાત છે. તમને ઝૂમ કરીને મિત્રો બતાવી દઉં એટલે તમને ખ્યાલ આવી જાય. આ મિત્રો જે વિસ્તાર બતાવવામાં આવ્યો છે આ મિત્રો અહીંયા આપણું ગુજરાત આવેલું છે.
આ આ દિશાની અંદર મિત્રો ઓમાન દેશ આવેલો છે અને મિત્રો અરબી સમુદ્રમાં ગોળ ગોળ ઘૂમી રહી છે મિત્રો સિસ્ટમ છે, મિત્રો શક્તિ વાવાઝોડું છે, પરંતુ હવે એ વાવાઝોડું રહ્યું નથી. જી આ મિત્રો, તમામ મિત્રોને જણાવી દેવાનું કે જે તમે શક્તિ વાવાઝોડાના નામે ઓળખતા હતા એ હવે વાવાઝોડું રહ્યું નથી. હવામાન વિભાગે પોતાનો લેટેસ્ટ રિપોર્ટ જાહેર કરી દીધો છે. તો હવે મિત્રો વાવાઝોડું ખતમ થઈ ગયું છે એમ જ મિત્રો માનવાનું છે અને હવે ગમે એટલું આવી જાય ગુજરાતની નજીક કે ગમે એવું પણ મિત્રો એની કોઈ અસર થવાની નથી. અને આમ જોતા તમામ મિત્રોને કહીએ કે આ વાવાઝોડું હવે મિત્રો અહીં અરબી સમુદ્રમાં જ ખતમ થઈ જવાનું છે, એનાથી આગળ વધવાનું નથી. પરંતુ આ તરફ મિત્રો તમે જોઈ શકો છો ઉપર ભારતની અંદર અહીંયા મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનેલું છે. આ મિત્રો જે જમ્મુ કાશ્મીરનો વિસ્તાર, દિલ્હી બાજુનો, હિમાચલ પ્રદેશ બાજુનો જે વિસ્તાર છે એ બધી જગ્યાએ મિત્રો અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો આવી રીતના પસાર થઈ રહ્યું છે. એને કારણે મિત્રો જે પવનોની ગતિ આવી રીતના ગુજરાતમાંથી થઈને મિત્રો વહન કરી રહી છે. આ મિત્રો જે પવનો ફરી રહ્યા છે એ વાદળોને વહન સાથે મિત્રો ફરી રહ્યા છે, એટલે કે વાદળો મિત્રો ગુજરાતની અંદરથી આવી રીતના પ્રવેશ કરશે અને એને કારણે મિત્રો આજે સાત તારીખે અને આવતીકાલે આઠ તારીખે અલગ અલગ જગ્યાએ મિત્રો ઝાપટા પડી જવાના છે. જે જગ્યાએ ગરમીનું પ્રમાણ વધુ હશે એ જગ્યાએ મિત્રો ઝાપટા પડી જવાના છે. કઈ જગ્યાએ કેટલો વરસાદ પડશે એ આગળ હું તમને માહિતી આપું છું, પણ અત્યારે મિત્રો તમારે એ જ રાખવાનું છે કે આપણે મિત્રો અગાઉ જે પ્રિડિક્શન કરવામાં આવ્યું હતું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનશે મિત્રો આ વિસ્તારની અંદર, જે રાજસ્થાન બાજુનો વિસ્તાર છે એ બધા વિસ્તારની અંદર મિત્રો જામેલું રહેશે અને એને કારણે જે પવનોની ગતિ આવી રીતના થશે મિત્રો વાવાઝોડાના જે મિત્રો એ વાદળો હતા એ વાદળોને લઈને ગુજરાતમાંથી આવશે, એટલે ગુજરાતમાં સારો એવો વરસાદ પડશે એવી આગાહી હતી. પણ હવે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અહીંયા ઉપરની તરફ થોડુંક ઉપરની તરફ બન્યું છે, એટલે મિત્રો વાદળોનું જે વહન છે મિત્રો આવી રીતના એટલા વિસ્તારમાંથી જ મિત્રો પસાર થયેલું છે, છેક વાવાઝોડા સુધી પવનો જતા નથી. એટલા માટે મિત્રો વાવાઝોડાના જે વાદળો મિત્રો આ વિસ્તારની અંદર હતા એ વાદળો મિત્રો હવે ગુજરાતની અંદર આવવાના નથી. તો જે વાદળોની મિત્રો આપણે ગુજરાતમાં આવવાની આગાહી કરી હતી એ આગાહી મિત્રો હવે આવવાની નથી. હવે જે મિત્રો વાદળોનું વહન છે મિત્રો આ વિસ્તારની અંદર જેટલા વાદળો હશે એ જ ગુજરાતમાંથી આવશે અને એને જ કારણે મિત્રો ગુજરાતની અંદર ઝાપટાની તીવ્રતા પણ ઓછી જોવા મળશે, એટલે કોઈ ભારે ઝાપટા ગુજરાતમાં પડવાના નથી. આ સાત તારીખ અને આઠ તારીખની જે આગાહી છે એ મુજબ મિત્રો આજે હળવા ઝાપટા પડશે. મિત્રો આને જ આપણે વાદળોના વહન સાથેનો મેપ તમને બતાવી દઉં તો મિત્રો આ રહ્યું અહીંયા શક્તિ વાવાઝોડું અને આ દિશાની મિત્રો મેં વાત કરી જેમાં મિત્રો તમને વાદળો જોવા મળી રહ્યા છે. આ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો બનેલું છે, જેને આપણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કહીએ છીએ. અહીંયા મિત્રો આ બધી તરફ મિત્રો તમે આખા ભારતની અંદર જોઈ શકો છો ચોમાસાના વાદળો ફરેલા છે, એટલા તમામ વિસ્તારની અંદર મિત્રો આજે વરસાદી માહોલ રહેવાનું છે. હવામાન વિભાગે પણ આ તમામ વિસ્તારની અંદર મિત્રો યલો એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગનો મેપ બતાવું તો મિત્રો આજે સાત તારીખ છે. સાત તારીખે ભારતના હવામાન વિભાગે ભારતના સંપૂર્ણ ભાગની અંદર, જેમાં મિત્રો ઉત્તર ભારતનો ભાગ છે, આ મધ્ય ભારતનો ભાગ છે, આ બાજુ મિત્રો પૂર્વ ભારતનો ભાગ છે, દક્ષિણ ભારત, આ બધાની અંદર મિત્રો આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ બધાની અંદર મિત્રો વાદળોની વહન મિત્રો તમે જોઈ શકો છો, વાદળો દોરેલા પણ તમે જોઈ શકો છો. આ બધી જગ્યાએ મિત્રો અત્યારે વાદળોનું વહન છે, જેને કારણે મિત્રો ક્યાંક ને ક્યાંક આ બધી વિસ્તારની અંદર સાર્વત્રિક તો ન પડે, પરંતુ અમુક અમુક જગ્યાએ છૂટા છવાયા સ્થળોએ વરસાદ પડી જાય એ રીતની આગાહી છે. ગુજરાતની અંદર લીલો કલર છે એટલે મિત્રો ગુજરાતમાં કોઈ ખાસ મોટી આગાહી નથી. ગુજરાતમાં સામાન્ય ઝાપટા પડશે એવી મિત્રો આજની આગાહી છે. આજે સાત તારીખ અને આવતીકાલે આઠ તારીખ એમ બંને દિવસે મિત્રો સામાન્ય ઝાપટા જ જોવા મળશે, કોઈ ભારે વરસાદ જોવા મળશે નહીં. અને એ ઝાપટાની અંદર પણ મિત્રો તમામ મિત્રોને જણાવી દઉં કે કોઈ સાર્વત્રિક રીતના ઝાપટા નહીં હોય, અમુક અમુક વિસ્તારમાં ઝાપટા હશે. ગરમીનું પ્રમાણ જ્યાં વધુ હશે ત્યાં વરસાદ વરસી જશે, બાકી કોઈ વિસ્તારની અંદર તમારી આસપાસ વરસાદ પડવાનો નથી. ખેડૂતોને પણ વિનંતી છે, પોતાના ખેતી કામ કરતા હોય તો શરૂ જ રાખજો, તમારા વિસ્તારમાં પડશે જ એવું તમે માનીને નહીં ચાલતા, કારણ કે મિત્રો આ જે વરસાદ છે એ અમુક સાર્વત્રિક અમુક છૂટાછવાયા વિસ્તારમાં જ મિત્રો પડવાનો છે ને એ પણ સામાન્ય ઝાપટા સ્વરૂપે જ મિત્રો પડવાનો છે. હવે મિત્રો હવે તમને વાવાઝોડા ઉપર ફરીથી આવી જઈએ અને વાવાઝોડાની મિત્રો ગતિવિધિ બતાવી દઈએ તો મિત્રો આ વાવાઝોડાના દર્શન મિત્રો તમે કરી શકો છો, જેને આપણે શક્તિ વાવાઝોડું કહીએ છીએ. પરંતુ મિત્રો હવે આ વાવાઝોડું હવે રહ્યું નથી. જ્યાં મિત્રો વાવાઝોડું નબળું પડી ગયું છે, એનો મિત્રો રિપોર્ટ તમને લેટેસ્ટ રિપોર્ટ બતાવી દઉં છું. હવામાન વિભાગે રાત્રે મિત્રો આ રિપોર્ટ બહાર પાડ્યો છે, જેમાં મિત્રો આ કોઠો સૌથી મહત્વપૂર્ણ રોલ ભજવે છે. તમારા કોઠો જાણવો ખૂબ જરૂરી છે.
સાત તારીખે મિત્રો રાતનો કોઠો છે. સાત તારીખે રાત્રે મિત્રો આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનની અંદર મિત્રો ફેરવાઈ ચૂકી છે. જ્યાં મિત્રો આ જે સિસ્ટમની આપણે વાત કરીએ છીએ અત્યારે હવે જે નબળી પડીને જે સાયક્લોનિક સ્ટ્રોમ હતું એમાંથી પણ નબળી પડીને હવે ડીપ ડિપ્રેશનની અંદર મિત્રો ફેરવાઈ ચૂકી છે, એટલે મિત્રો નબળી પડી ગઈ છે. અને હજી મિત્રો આજની તારીખની અંદર આ સિસ્ટમ એનાથી પણ નબળી પડશે. સાત વાગે મિત્રો છ વાગ્યાના રોજ આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાંથી ફરીથી ડિપ્રેશનમાં આવી જશે અને આજે જ બાર વાગ્યાના રોજ મિત્રો એટલે કે બપોર પછી વેલમાર્ક લો પ્રેશરની અંદર મિત્રો આ સિસ્ટમ તમને જોવા મળશે. મિત્રો હવામાન વિભાગે પોતાની ઓફિશિયલ આગાહી કરી નાખી છે. અત્યારે મિત્રો આ સિસ્ટમ રાતની મિત્રો આ રિપોર્ટ જાહેર કર્યો હતો એટલે રાત્રે આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાઈ ગઈ છે અને અત્યારે તમે વિડીયો જોઈ રહ્યા છો ત્યાં સુધીમાં આ સિસ્ટમ ડિપ્રેશનમાં પણ હોઈ શકે, વેલમાર્ક લો પ્રેશરની અંદર પણ હોઈ શકે છે. કારણ કે મિત્રો આજે બાર વાગ્યા સુધીમાં અથવા તો બાર વાગ્યા પછી આ સિસ્ટમ આજની જ તારીખમાં વેલમાર્ક લો પ્રેશર સુધી મિત્રો પહોંચી જવાની છે, એટલે ખૂબ નબળી પડી જવાની છે. એટલે મિત્રો આજથી જ આ ડિપ્રેશનમાં સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં આવી ગઈ છે, એટલે મિત્રો આને હવે વાવાઝોડું કહેવાય નહીં. વાવાઝોડું ક્યારે કહેવાય? જ્યારે સાયક્લોનિક સ્ટ્રોમમાં હોય અથવા તો સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમમાં હોય તો જ એને વાવાઝોડું કહેવાય છે. હવે આ ડીપ ડિપ્રેશનમાં આવી એટલે એને વાવાઝોડું કહી શકાય નહીં, એટલે વાવાઝોડું ખતમ થઈ ગયું છે માની લેજો તમામ મિત્રોને આ સમાચાર છે. અને હવે મિત્રો આ સિસ્ટમનો ટ્રેક પણ તમને બતાવી દઉં છું. આ રહ્યો મિત્રો સિસ્ટમનો ટ્રેક અને આ ટ્રેક મુજબ મિત્રો આ વળાંક સિસ્ટમે લઈ ચૂકી છે. જે રીતની મિત્રો આગાહી હતી એ મુજબ મિત્રો આ સિસ્ટમે વળાંક લઈ લીધો છે. એટલે હવે મિત્રો આ સિસ્ટમનો વળાંક તમને બતાવી દઉં તો સાત તારીખે મિત્રો રાત્રિના રોજ આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં આવી છે. હવે મિત્રો છ વાગ્યા સુધીમાં સિસ્ટમ ડિપ્રેશનમાં આવી જશે અને બાર વાગ્યા સુધીમાં વેલમાર્ક લો પ્રેશરમાં આવી જશે એવું હવામાન વિભાગે કીધું છે. તો હવે મિત્રો તમે અત્યારે આ વિડીયો જોઈ રહ્યા છો ત્યાં સુધીમાં સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરમાં મિત્રો બપોર સુધીમાં આવી ગઈ હશે અને આ સિસ્ટમ આટલો વળાંક લઈ ચૂકી હશે. ત્યાંથી પછી આગળ મિત્રો હવામાન વિભાગે કોઈ આગાહી કરી નથી કે આ સિસ્ટમ હવે કઈ દિશાની અંદર આગળ વધશે અથવા તો શું થશે એવી કોઈ હવામાન વિભાગે આગાહી કરી નથી. કારણ કે મિત્રો આ સિસ્ટમ હવે વેલમાર્ક લો પ્રેશરમાં આવી જશે, એટલે અહીંયા ને અહીંયા કદાચ ખતમ થઈ જાય અથવા તો થોડીક આગળ હાલે તો મિત્રો અહીંયા ને અહીંયા મિત્રો અરબી સમુદ્રના મધ્યમાં જ ખતમ થઈ જવાની છે. હવે આ સિસ્ટમ ભારત તરફ કે ગુજરાત તરફ આવવાની નથી. જી આ મિત્રો, હવે આ સિસ્ટમ અહીંયા અહીંયા ખતમ થઈ જવાની છે. થોડીક આગળ ચાલશે, પરંતુ એનાથી વધુ આગળ ચાલશે નહીં. તો તમામ મિત્રોને જણાવી દેવા સૂચના કે શક્તિ વાવાઝોડું હવે ખતમ થઈ ગયું છે મિત્રો, હવે એની કોઈ અસર થવાની નથી. તમામ મિત્રો લખીને રાખજો, શક્તિ વાવાઝોડાની મિત્રો હવે જેટલી પણ અસર હતી ખતમ થઈ ગઈ છે અને હવે ખતરો ટળી ગયો છે. પણ ગુજરાતની અંદર આજે સાત તારીખે અને આઠ તારીખે જે વરસાદ પડવાની મિત્રો આગાહી છે એનું મોડલ તમને બતાવી દઉં. એ વરસાદ શેને કારણે પડવાનો છે તમામ માહિતી વિસ્તારથી તમામ મિત્રોને લાઈવ મોડલ દ્વારા બતાવવું છે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, આજે સાત તારીખ છે અને સાત તારીખના રોજ ઉપર મિત્રો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનેલું છે. દિલ્હી બાજુનો વિસ્તાર, જમ્મુ કાશ્મીર બાજુનો વિસ્તાર છે, આ બધા વિસ્તારની અંદર લખનઉ બાજુનો વિસ્તાર છે, એની અંદર મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનેલું છે. એટલે આ બધા વિસ્તારની અંદર મિત્રો અત્યારે વરસાદ પડી રહ્યો છે. અને આ જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે મિત્રો હમણાં આપણે જોયું પવનોની ગતિ આવી રીતના ફરી રહી છે અને ગુજરાતમાંથી આવી રહી છે. ગુજરાતમાંથી મિત્રો આ પવનો વાદળો લઈને આવતા હોય એટલે વાદળો ગુજરાતમાંથી વરસતા જવાના છે. પરંતુ આ જે વાદળો હશે સામાન્ય વાદળો હશે, એટલે ઝાપટા સ્વરૂપે જ મિત્રો વરસાદ પડવાનો છે, એટલે કોઈ મોટો વરસાદ પડવાનો નથી. કારણ કે આ જે પવનો છે એ અરબી સમુદ્રમાં જતા જ નથી, એટલા જ વિસ્તારની અંદર ટર્ન મારીને ગુજરાતમાંથી પસાર થવાના છે. એટલે વાદળો એટલો બધો ભેજ લઈને આવવાના નથી. જો અરબી સમુદ્ર સુધી આ વાદળો ગયા હોત, આપણે પહેલાં જે આગાહી કરી હતી એ મુજબ આગાહી હોત તો ગુજરાતમાં સારો વરસાદ પડત, કારણ કે અરબી સમુદ્રનો ભેજ અને આ વાવાઝોડાના જે વાદળો હતા એ વાદળો લઈને આવત તો ગુજરાતમાં સારો વરસાદ પડત. પરંતુ હવે એટલો બધો વળાંક અરબી સમુદ્રમાંથી પવનો જાતા નથી, ખાલી એટલામાંથી જ ટર્ન મારી લે છે અને ગુજરાતમાંથી પસાર થવાના છે. એટલે મિત્રો સામાન્ય ભેજ ગુજરાતમાંથી પસાર થશે અને એને કારણે મિત્રો ગુજરાતમાં આજે સાત તારીખ અને આવતીકાલે આઠ તારીખ એમ બે દિવસ સુધી સામાન્ય અમુક છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા જોવા મળશે. કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે તો મિત્રો આ સાત તારીખનો મેપ છે. ગુજરાતની અંદર ઝૂમ કરીને મિત્રો બતાવી દઉં તો ખાસ કરીને આ મધ્ય ગુજરાતનો વિસ્તાર છે, જેમાં મિત્રો અમદાવાદ બાજુ, ગાંધીનગર બાજુનો વિસ્તાર છે, છોટાઉદેપુર, દાહોદ બાજુમાં મિત્રો તીવ્રતા થોડીક વધુ જોવા મળશે. આ જે દક્ષિણ ગુજરાતનો ભાગ છે, સુરત, નવસારી, વલસાડ એ બધા ભાગની અંદર મિત્રો વરસાદ જોવા મળશે. અને જે સૌરાષ્ટ્રનો આ દરિયાકાંઠાનો ભાગ છે, ભાવનગર, મહુવા બાજુનો, અમરેલી બાજુનો, એમાં મિત્રો તીવ્રતા જોવા મળશે અને જામનગરની અંદર ઝાપટા જોવા મળશે. બાકી મિત્રો ક્યાંય ગુજરાતમાં એટલો બધો ઝાપટાની આગાહી નથી. આ મિત્રો તમે જોઈ શકો છો આઠ તારીખ એટલે કે આવતીકાલનો મેપ. આઠ તારીખે મિત્રો ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ નબળી પડી ચૂકી છે, એને કારણે મિત્રો ગુજરાતની અંદર પણ મિત્રો જે સિસ્ટમ હતી એટલી બધી અસર કરતી નથી. ગુજરાતમાં ઝૂમ કરીને બતાવી દઉં તો મિત્રો આ રહ્યો ગુજરાતનો મેપ, જેમાં ખાસ કરીને આ જે દક્ષિણ ગુજરાતનો દક્ષિણ સૌરાષ્ટ્રનો ભાગ છે, મહુવા, ભાવનગર, એમાં મિત્રો ઝાપટા જોવા મળી શકે છે. અને દક્ષિણ ગુજરાતમાં ઝાપટા સુરત, નવસારી, વલસાડ, ભરૂચ બાજુનો વિસ્તાર છે, એમાં ઝાપટા જોવા મળશે. બાકી મિત્રો ઉપર એક સામાન્ય વાતાવરણ જેવું હતું એવું જ મિત્રો થઈ ગયું છે. એટલે મિત્રો સાત અને આઠ તારીખ, એમાંય આઠ તારીખે તો મિત્રો હળવું પડી જવાનું છે. નવ તારીખે તો સાવ સિસ્ટમ મિત્રો હળવી તમને જોવા મળશે, કોઈ મિત્રો ઝાપટા જોવા મળશે નહીં. ત્યાર પછી મિત્રો વાવાઝોડાને મિત્રો તમે જોઈ શકો છો દસ તારીખે પણ વાવાઝોડું સક્રિય અવસ્થાની અંદર છે, પરંતુ વાવાઝોડું હવે નથી, એ પણ મિત્રો નોટ કરી લેજો. દસ તારીખે આ સિસ્ટમ હશે એ કદાચ વેલમાર્ક લો પ્રેશરમાંથી પણ નબળી લો પ્રેશરની અંદર મિત્રો ફરી રહી હશે, લો પ્રેશરમાં જ મિત્રો આ સિસ્ટમ હશે. અને મિત્રો અગિયાર તારીખે આ સિસ્ટમ વિખેરાઈ જતી જોવા મળશે. આ સિસ્ટમ અરબી સમુદ્રની અંદર મિત્રો ખતમ થતી જોવા મળશે. આવી રીતના મિત્રો આજની તારીખમાં આ શક્તિ વાવાઝોડું હતું, એ શક્તિ વાવાઝોડું એક સિસ્ટમ બની ચૂકી છે, હવે વાવાઝોડું રહ્યું નથી. આ તમામ મિત્રોને લખીને રાખવું. હવે મિત્રો પરેશ ગોસ્વામીએ જે આગાહી કરી છે એના વિશે તમામ મિત્રોને જણાવી દઉં. પરેશ ગોસ્વામીએ સાત તારીખ અને આઠ તારીખને લઈને આગાહી કરી છે અને વાવાઝોડાને લઈને પણ આગાહી કરી છે કે આ વાવાઝોડું હવે ખતમ થઈ જવાનું છે, કોઈ ગુજરાત તરફ આગળ નથી વધવાનું. ત્યાં ત્યારબાદ મિત્રો સાત અને આઠ તારીખના જે ઝાપટા હતા એને લઈને પરેશ ગોસ્વામીએ કીધું છે કે આ ઝાપટાનો જે વરસાદ હશે એ કચ્છના દરિયાકાંઠાના વિસ્તારની અંદર મિત્રો જોવા મળશે. મિત્રો ગુજરાતનો આપણે મેપ કાઢીને તમને બતાવી દઉં તો જ્યાં કચ્છ વિસ્તાર છે એના દરિયાકાંઠાના જેટલા પણ વિસ્તારો હશે, જેમાં માંડવી હોય, ગાંધીધામ હોય, કંડલા હોય, મુંદ્રા હોય, નલિયા હોય, આ બધા વિસ્તારમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રના દ્વારકા હોય, જામનગર હોય, પોરબંદર હોય, ગીર સોમનાથ હોય, જુનાગઢ હોય, આ બધા વિસ્તારની અંદર વરસાદ જોવા મળશે. મધ્યપ્રદેશ લાગુ બોર્ડર લાગુ વિસ્તારની અંદર દાહોદ, છોટાઉદેપુર જે આવેલા છે એ વિસ્તારોની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર આજે સાત તારીખ અને આઠ તારીખમાં વરસાદ જોવા મળશે.
એવું મિત્રો પરેશ ગોસ્વામીએ કીધું છે. એમણે એવું પણ કીધું છે કે આ વરસાદ સાર્વત્રિક વરસાદ નહીં હોય, છૂટા છવાયા જ વરસાદ હશે. એક ગામમાં હોય ને બાકીના ત્રણ ચાર ગામમાં ન હોય, એક વિસ્તારમાં હોય ને બાકીના મોટા ભાગના વિસ્તારમાં ન હોય એવા જ વરસાદ હશે. કારણ કે મિત્રો આ જે વરસાદ પડશે એ ગરમીનું પ્રમાણ જ્યાં વધુ હશે ત્યાં વાદળી વરસી જશે, એવી જ રીતના પડવાનો છે. કોઈ આગાહીના વરસાદો નથી, આ એક ઝાપટા જેવા જ વરસાદ હશે. એટલે ક્યાંક પડી જાય ને ક્યાંક ન પડી જાય એવા જ વરસાદ હશે. એટલે આનું એટલું બધું અનુમાન કોઈ આગાહીકાર કરી શકે નહીં. નોટ કરીને રાખી જુઓ, કોઈ પણ આગાહીકાર કહેતો હોય કે આ વિસ્તારમાં વરસાદ પડશે ને આ વિસ્તારમાં વરસાદ પડશે, તો એ મિત્રો તમારે ધ્યાને રાખવાનું નથી, કારણ કે આજે ઝાપટા પડશે, જ્યાં ગરમીનું પ્રમાણ વધુ હશે ત્યાં ક્યાંક પડી જશે, એવી જ રીતના હશે. એટલે કોઈ ચોક્કસ અનુમાન લગાવી શકે નહીં કે ક્યાં વરસાદ પડશે. તો મિત્રો તમને પણ વિનંતી છે કે કોઈ તમારા વિસ્તારમાં આગાહી કરી હોય તો સાચી માનતા નહીં, કારણ કે મિત્રો આજે વરસાદ પડશે ગમે ત્યાં પડી શકે છે એવું કોઈ નક્કી નથી ને આ વરસાદ સામાન્ય ઝાપટા હશે, એટલે કોઈ ડરવાની પણ જરૂર નથી અને એટલો બધો પડવાનો પણ નથી. એટલા માટે જે પણ ખેડૂત મિત્રો પોતાના ખેતી કામ કરતા હોય તો રાબેતા મુજબ શરૂ રાખજો એવું પણ મિત્રો પરેશ ગોસ્વામીએ પણ કીધું છે. અને મિત્રો આ જે સિસ્ટમની મિત્રો નવ તારીખ પછી હળવું જ પડી જવાનું છે, એટલે જે પણ તમારું સિઝનમાં સાચવવાનું હોય એ બધું તમારે સાચવી લેવાનું છે. ખેતી કામ રાબેતા મુજબ શરૂ રાખજો, એટલા માટે કોઈ ડરવાની જરૂર નથી. શક્તિ વાવાઝોડાથી ડરતા હતા એ તો મિત્રો હવે ભૂલી જ જજો, આ વાવાઝોડું મિત્રો હવે ખતમ થઈ ગયું છે. તો મિત્રો આજના સમાચાર જે મિત્રોને ગમ્યા હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. રોજે રોજ આવી જ માહિતી આપતા રહીશું, બન્યા રહેજો Khedut Duniya ચેનલ સાથે. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.